શું કહેશો?
શું કહેશો સાહેબ, રિક્ષા પલટી મારી ગઈ હતી?
સાહેબ, શું સાહેબ સાહેબ શું કહેશો?
શું કહેશો સાહેબ?
સાહેબ સાહેબ રિક્ષા રિક્ષા પલટી છે સાહેબ, શું કહેશો?
સાહેબ, શું કહેશો સાહેબ? શ્રી સાહેબ, શું કહેશો સાહેબ?
જે છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, બરાબર?
આ સાહેબ, રિક્ષા પલટી ગઈ હતી, શું થયું?
રિક્ષા પલટી મારી ગઈ છે સાહેબ.
સાહેબ, રિક્ષા પલટી ગઈ હતી.
સાહેબ, રિક્ષા પલટી મારી ગઈ છે, એક ચપલું પણ મળી આવ્યું છે.
સાહેબ, રિક્ષા પલટી ગઈ. સાહેબ સાહેબ સાહેબ,
એક મિનિટ વાત સાંભળો, એક જ મિનિટ. જે બનાવ બનેલ છે એમાં ફરિયાદ દાખલ કરીએ છીએ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે કોઈ પણ હશે એમાં ઊંડી તપાસ કરવામાં આવશે.
બન્યો હશે ને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, દારૂ અ, રિક્ષા પલટી હતી, બનાવ શું બન્યો તો?
એટલે જોઈએ છે, અત્યારે હું તપાસ કરું છું.
હા સાહેબ, બના બનાવ શું બન્યો તો?
ભાઈ, દારૂ હતો, એમાં જે આરોપી છે, જે દારૂની બોટલ છે, તમામને લઈ ફરિયાદ દાખલ કરી અને આગળની તમામ કાર્યવાહી કરશું.
સાહેબ, બનાવ શું બન્યો તો?
અત્યારે આરોપી રિક્ષા અને દારૂ
હા સાહેબ, ફૂલછાબ ચોકમાં શું બનાવ બન્યો હતો?
સાહેબ, આરોપી કોણ છે? આરોપી કોણ છે?
એટલે આરોપી સાઈડમાં રાખને પૂછતો નહીં કઈ
એ જોઈએ છે. આપણે અત્યારે હજી તપાસ કરીએ છીએ અમે ડીપની અંદર અને પ્રેસ આપણે પ્રેસ not બનાવીને આગળની આપણે માહિતી આપી દઈશું.
ઘટના પૂછને. અ સાહેબ, આ ઘટના શું બની હતી ફૂલછાબ ચોકમાં?
એ જ જોઈએ છે, તપાસ કરીએ છીએ હજી. મને હજી અત્યારે જ ખબર પડી છે કે શું છે આખી વસ્તુ, તો તમામ વસ્તુ જોઉં છું આપણે.
સાહેબ, ફૂલછાબ ચોકમાં સા- સાહેબ, બોટલમાં એમાં દા- દારૂની બોટલ પણ મળી.
એ તમામ વસ્તુ તમામ વસ્તુ ચેક કરીને માહિતી આપીશું. પેલા.
સાહેબ.